સદારામ બાપુ કી જય. બરાબર બોલજો મિત્રો. સદારામ બાપુ કી, સદારામ બાપુ કી. આજે પ્રથમ વખત મારા મિત્ર ભરતજી ચાર પાંચ દિવસ પહેલા મારા ફાર્મ પર આવ્યા હતા અને મને વાત કરી કે અમારે સદારામ બાપુ શૈક્ષણિક સ્કૂલનું એક અમે આયોજન કરી રહ્યા છીએ જગ્યા માટે. એમાં ઠાકોર સમાજના અજમલજી ભગત ઘણા આગેવાનો આવ્યા હતા ને કીધું કે શેઠ, એક વીઘો જમીનનું તમે મદદ કરો અમને. તો અમે એક જ મિનિટમાં હા પાડી. ભરતજી મારા જૂના મિત્ર છે, અજમલજી છે. વિચાર્યા વગર એક જ મિનિટની અંદર કે ભાઈ ભણવા માટે કરીને તમે જો આયોજન કરી રહ્યા છો તો એની અંદર એક વીઘો જમીન હું મારી કોઈ જ ના નથી. એના પછી પણ ચાલુ કન્સ્ટ્રક્શનમાં કંઈક તકલીફ પડે તો પણ અમે ભેગા ઊભા રહીશું. અને ભણવા માટે કરીને ક્યાંય અમે લોકો અને અઢારે આલમને એવું નથી કે હું માળી સમાજમાં છું એક જ જગ્યાએ દાન આપું છું. હરેક જગ્યા મારાથી થાય ત્યાં એટલો હું પૂન કરું જ છું વર્ષોથી. પૂર વખતે પણ અમે ઘણી બધી ભરતજીને બધા અમે જોડે હતા, એ ટાઈમે ઘણી બધી જહેમત કરીને અમે મહેનત કરી હતી. એ ટાઈમે ટેટોડા ગૌશાળામાં અમે મારા મિત્રો દ્વારા એક કરોડ અગિયાર લાખ રૂપિયા ટેટોડામાં આપ્યા હતા, જે પ્રથમ શેડ બન્યો એ દરમિયાનમાં જ્યારે કોરોનાની લહેર આવી એ ટાઈમે અમે તંત્ર અને સરકારને અને બનાસકાંઠા જિલ્લામાં આપણે પચીસ હજાર રાશન કીટો બનાવીને આપી. કોઈ ભૂખ્યું ના રહે એના માટે અમે ચોથા દિવસે નીકળી ગયા હતા અને એટલી બધી મહેનત કરી. કોરોના હતા તોય લોકો મારી મારી ટીમ આખી જોડાઈ ને બધી જ મદદ કરી ને કોઈ ભૂખ્યું નહીં એના માટે અમે પૂરા પ્રયત્ન કર્યા. બીજી લહેરમાં જ્યારે કોરોનાની અંદર ઓક્સિજનનો ખૂબ ખતરનાક લહેર આવી ઓક્સિજન માટેની, એ દરમિયાન મેં હરેક સમાજને એક એક મશીન આપ્યું હતું ઓક્સિજનનું. ઓક્સિજનના બાટલો કેટલા જ આપ્યા, ભરતજીને આપ્યા હતા, તમારા ઠાકોર સમાજમાં ઢુવામાં જેમને જે તકલીફ હતી ને એક ઓક્સિજનનું મશીન પણ મેં ભરતજીને આપ્યું હતું. ભરતજી આપ્યું હતું ને? તો અમે લોકો હરેક સેવામાં. એના પછી અંબાજીનો કેમ્પ કર્યો તો જગતજનની અંબાના આશીર્વાદથી ખૂબ ખારો બહુ સારામાં સારો કેમ્પ રહ્યો. એના પહેલાં મહિના પહેલાં દિવાળી પછી મા ઈસ્માની માના ધામમાં એક આયોજન કરવાનું આવ્યું બાપજી દ્વારા. એ ખુશાલ ભારતીજી રાજસ્થાનથી આવ્યા હતા. એમાં પણ અમે લોકો ખૂબ સારો એવો ગુજરાતમાં નહીં પણ બનાસકાંઠાની અંદર ફર્સ્ટ નંબરનો એ લોકોનું આયોજન હતું ને એમાં પણ અમે સહભાગી થયા. એના પછી અમારા મિત્ર ભરતજીની બધી ટીમ આવી ને કીધું કે શેઠ આટલું કરવાનું છે, તો એની અંદર બી મેં તૈયારી બતાડી, એક જ મિનિટમાં હા પાડી. ને ફરી એક વખત તમને કહું છું, કોઈ પણ આની અંદર તમારે આ કામ ચાલુ કરો ને ફરી અટકાવો તો જગતમાં અંબામાની સોગંદ ખાઈને કહું છું કે તમારાથી પાછો નહીં રહું હું. ભારત માતા કી જય.
ટીમ.